શાસ્ત્રો અનુસાર સંધ્યા સમયે સ્ત્રીઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ કેટલાક કામ. હવે કયા કામ એ હું આપને જણાવીશ, આવો જોઈએ આ વિડીયો. નિયમ એક એવી વસ્તુ છે કે જેના કારણે બધા જ કામ વ્યવસ્થિત રીતે થાય અને જો નિયમનું ઉલ્લંઘન કરવામાં આવે તો તેના ખરાબ પરિણામો પણ ભોગવવા પડે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઉઠવા, બેસવા, જીવન જીવવાના દરેક નિયમો અને રીતો બતાવેલી છે. જો દરેક કામને ઉચિત સમય અને નિયમ પ્રમાણે કરવામાં આવે તો તેનું ખૂબ જ સારું પરિણામ મળે છે. સંધ્યા સમયે ક્યારે પણ ન કરવા જોઈએ કેટલાક કામ, જેમાં નંબર 1, સંધ્યા સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો એ ખૂબ સારી વાત છે, પરંતુ એવું જ કહેવાય છે કે સંધ્યા સમયે ક્યારે તુલસીને પાણી ન રેડવું તેમજ તેના પાંદડા ન તોડવા. નંબર 2, સંધ્યા સમયે ક્યારે કચરો ન વાળવો. એવું કહેવાય છે કે સંધ્યા સમયે કચરો વાળવાથી ઘરની સકારાત્મક ઉર્જા જતી રહે છે અને ગરીબી આવે છે. નંબર 3, સંધ્યા સમયે ગમે તેવી પરિસ્થિતિ હોય ક્યારે કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું. આમ તો સ્ત્રીનું અપમાન ક્યારેય ન કરવું, કારણ કે એ પાપ ગણાય છે. તેમનું અપમાન કરવાથી માં લક્ષ્મીનું અપમાન થાય છે. નંબર 4, સંધ્યા સમયે સૂવું ન જોઈએ. આ સમયે સુવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે, તેમજ સંધ્યાનો સમય આરતી માટેનો બેસ્ટ ટાઈમ છે. નંબર 5, સંધ્યા સમયે ક્યારેય ક્રોધ ન કરવો, કારણ કે ક્રોધ હંમેશા ઘરમાં અશાંતિ ફેલાવે. એવું કહેવાય છે કે સંધ્યા સમયે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જો તમે ક્રોધ કરો તો માતા લક્ષ્મી જતા રહે, દુર્ભાગ્ય ઘર કરી જાય છે. નંબર 6, આ ઉપરાંત આપણી પ્રાચીન માન્યતા અને નિયમો અનુસાર સંધ્યા સમયે ક્યારે ભોજન ન કરવું જોઈએ, તો વાળ પણ ન ઓળવા જોઈએ. આ તમામ નિયમો આપણા શાસ્ત્રોમાં બતાવ્યા છે. આ રીતે સંધ્યા સમયે આ કામો ન કરવાથી બચી શકાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય.